રાજ્યમાં BZ જેવી વધુ એક પોન્ઝી સ્કીમનો પર્દાફાશ થયો છે, જેમાં રાજકોટમાં રિસેટ વેલ કંપનીએ કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવ્યું છે. મહિને ચારથી પાંચ ટકાના વળતરના નામે કરોડો રૂપિયાનું રોકાણ કરી લોકો સાથે છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે, જેમાં રાજ્યમાં પાંચથી સાત હજાર લોકોએ રોકાણ કર્યાની આશંકા છે. વર્ષ બે હજાર સત્તરથી ઓનલાઈન એપ્લિકેશનથી આ સ્કીમમાં રોકાણ થતું હોવાનું સામે આવ્યું હતું, જેમાં rajkot સહિત દેશભરમાં રોકાણકારો ભોગ બન્યા છે. રાજ્યમાં ભોગ બનનારા રાજકોટમાં મેટોડા પોલીસ મથકે પહોંચ્યા હતા. ત્યાં સંજય માંગરોલિયા નામનો મુખ્ય વ્યક્તિ અને ભરત મચ્છોયા નામનો એજન્ટ હાલ ફરાર હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભોગ બનનારા લોકો મેટોડા પોલીસ મથકે ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા.
અ, એક સંજયભાઈ માંગરોળિયા કરીને વ્યક્તિ છે, અ, જે અમારા ભાઈના સંપર્કમાં આવેલા અને પાંચ ટકા લેખે દર મહિને વળતર આપવાની લોભામણી સ્કીમ અમને આપેલી અને એવી રીતે અમને ઇન્વેસ્ટમેન્ટ કરાવેલું. એને અમને એવું કીધેલું કે આ પૈસા તમારા અ, શેર બજાર, શેર માર્કેટમાં અને અ, જે મૂવી બનાવે છે એમાં તમારું ઇન્વેસ્ટ થાય છે અને તમને દર મહિને પાંચ ટકા વળતર અમે આપશું. એ રીતે અમને એવી લોભામણી સ્કીમ આપેલી, જેથી કરીને અમે બધા ગામ લોકોએ ઘણા બધા એમાં પૈસા રોકેલા છે.
કેટલા રૂપિયા રોક્યા હતા પર પર્સન?
બધાને અલગ અલગ છે, કોઈના પાંચ લાખ, કોઈના પચાસ લાખ, એવી રીતે બધાને અલગ અલગ રકમ.
કેટલા આમ અંદાજે શરૂઆત ક્યાંથી? ટોટલ કેટલા રૂપિયાનું કૌભાંડ કર્યું?
એ તો એકચ્યુઅલી અમને એક આંકડો તો ખબર નથી, એ જ અમે સરકારને માંગ કરી છે કે હવે એ આંકડો જાહેર કરે, એની તપાસ કરે કે શું આંકડો છે આનો.
તમે લોકો કેટલા ફરિયાદી છો રાજકોટમાં અંદાજિત?
ભાઈ, રાજકોટમાં તો ખબર નહીં, પણ અમારા ગ્રુપ સર્કલ અને અમે મળીએ સાઠ જણા છીએ. આ લગભગ હતું બે હજાર અઢારથી ચાલુ હતું. અમે ડાયરેક્ટ સંપર્કમાં નહોતા આવ્યો, પણ એની ચેનલ અને એના એજન્ટ દ્વારા ને એવી રીતે અલગ અલગ વ્યક્તિથી અમે સંપર્કમાં એના આવેલા. એના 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 ઘણા બધા એનું સારું ગ્રુપ નેટવર્ક હતું, એટલે એવી રીતે અમે એના સંપર્કમાં આવ્યા.
કઈ કંપનીનું નામ?
રિસેટ કરીને કંઈક કંપનીનું નામ છે. મારું નામ જયદીપસિંહ જાડેજા.
દુભા રાવલ એડવોકેટ છું અને અત્યારે પચાસથી સાઠ લોકો અત્યારે કમિશનર ઓફિસે રિસર્ચ વેલ્થ કંપનીએ જેને કૌભાંડ કરેલ છે અને તેનો માલિક છે સંજય માંગરોળિયા, તેને બધાને લોભામણી સ્કીમ આપી અને ચારથી પાંચ ટકા માસિક ડિવિડન્ડ આપવા માટે બધાને લોભામણી જાહેરાત આપી હતી અને તેમાં બધા ફસાણા છે. અને એના જુદી જુદી કંપનીના નામ રાખ્યા હતા, માઈ એન્ટરપ્રાઇઝને વગેરે હતા, તેમાં બધાને ડિવિડન્ડ આપતા હતા. પણ માર્ચ મહિનાથી ડિવિડન્ડ આપવાનું બંધ થયેલ છે અને પોતા કોઈને કીધું હતું કે અમે તમને પછી પૈસા આપી દઉં એવું કરી અને પોતે હવે મોબાઈલ બંધ કરી દીધો, ઓફિસ બંધ કરી દીધી છે અને એની મિલકત પણ વેચી નાખી છે એવું જાણવા મળેલ છે અને અત્યારે ફરાર થઈ ગયો છે. તો એના પાસપોર્ટ વિઝા જપ્ત થાય, તેની ઉપર કાયદેસર કાર્યવાહી થઈ અને નાના માણસોના બધાના પૈસા પાછા મળે એવી અમારી વિનંતી માટે અમે કમિશનમાં બધાએ લેખિત ફરિયાદ અરજી કરી અને ફરિયાદ કરી છે કે અમને આ તાત્કાલિક આનો નિકાલ થાય.
આમાં આખા gujarat વ્યાપી પાંચસોથી હજાર કરોડ ઉપર કૌભાંડ છે અને અત્યારે અમે અઢારથી વીસ કરોડ રૂપિયાની ફરિયાદ છે અને મેટોડામાં પણ બે દિવસ પહેલાં આ બાબતે અરજી અને ફરિયાદ કરવામાં આવેલ છે. હજી પણ બધા આવશે, હજી ધીમે ધીમે.